સબ રજિસ્ટ્રાર કચેરીમાં આવકવેરા વિભાગની તપાસનો મામલો, 30 લાખથી વધુના દસ્તાવેજો નોંધણીની વિગતો મેળવી. ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી વિગતો મેળવી છે. મોડી રાત સુધી તપાસ એકત્રિત કરી અને માહિતી મેળવી છે. સમૃદ્ધ વિસ્તારોમાં થયેલા દસ્તાવેજ નોંધણીની વિગતો મેળવી મોટા બિલ્ડરો સામે આવકવેરા વિભાગ તપાસ કરે તેવી પણ શક્યતા છે. તો મોટા મવા વિસ્તાર, નવા 150 ફૂટ રિંગ રોડ, નાના મવા અને કાલાવડ રોડ પરના જમીન, મકાન અને ફ્લેટની વિગતો મેળવી છે. ટીડીએસ અને ઇન્કમટેક્સ ચોરી અંગેની વિગતો એકત્રિત કરી બિલ્ડરો ઊંચા ભાવે વેચાણ અને જંત્રી મુજબના દસ્તાવેજો કરતા હોવાથી તપાસ હાથ ધરાઈ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, શું વિગતો છે સમગ્ર બાબતમાં?
જે આપને જણાવી દઉં કે ગઈકાલે રાતથી જ જે આવકવેરા વિભાગ છે તે Rajkot ની ધર્મેન્દ્રસિંહજી કોલેજ ખાતે આવેલી સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે આવી પહોંચી હતી અને સર્વે છે તે હાથ ધરવામાં આવ્યો હતો. રાજકોટના અલગ અલગ જે મોંઘા વિસ્તાર કહી શકાય કે રાજકોટનો જે ઉપલો કાંઠો એટલે કે રાજકોટનું નવો વિસ્તાર કહી શકાય તેવા નવા 150 ફૂટ રિંગ રોડ, મોટા મવા, નાના મવા સહિતના જે વિસ્તારો છે કે ત્યાં જે બિલ્ડરો છે તે મોંઘા ભાવે જે મકાન વેચતા હોય જેને લઈને જે તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી. તે રૂપિયા 30 લાખથી વધુના જે દસ્તાવેજોની નોંધણી છે તેને લઈને એક ચકાસણી છે તે સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે કરવામાં આવી હતી અને કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી હતી. આખી રાત છે તે આ સર્વે છે તે હાથ ધરવામાં આવ્યો હતો. તો તેવી પણ ક્યાંક ને ક્યાંક સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે કેટલાક દસ્તાવેજો છે તે પણ જે કબજે કર્યા છે જે આવકવેરા વિભાગ દ્વારા. ત્યારે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક ટીડીએસ અને ઇન્કમ ટેક્સથી બચવા માટે ક્યાંક ને ક્યાંક બિલ્ડરો ગોટાળા કરતા હોય તેને લઈને પણ આવકવેરા વિભાગ છે તે આકરા પાણી આવશે અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ તો સમગ્ર મામલે જે સબ રજિસ્ટર કચેરીના અધિકારી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે મીડિયા સમક્ષ કે કોઈ પણ પ્રકારની જે માહિતી છે તે માત્ર 4 વર્ષની માહિતી છે તે આવકવેરા વિભાગ દ્વારા લેવામાં આવી છે અને કાર્યવાહી છે તે કરવામાં આવી છે. દસ્તાવેજની જે ચકાસણીઓ જે રજીસ્ટર થાય છે તેની રજીસ્ટ્રેશન જે 4 વર્ષના થયા હોય તે પ્રકારના જે દસ્તાવેજો છે તે એકઠા જે કર્યા છે ને તેનો સર્વે છે તે આવકવેરા વિભાગ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સર્વેમાં શું સામે આવશે તે પણ આગામી સમયમાં ખ્યાલ આવશે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનું સામે જે કાર્યવાહી થઈ હોય તેવું પ્રકારનું સામે નથી આવ્યું. પરંતુ આખી રાત છે મોડી રાત સુધી જે તે આવકવેરા વિભાગ છે તે આવ્યું હતું અને સવાર સુધીનો આ સર્વે છે તે ચાલ્યો હતો. એટલે ચોક્કસપણે હવે કેટલાક બિલ્ડરોના પરસેવા ક્યાંક ને ક્યાંક છૂટ્યા હોય આ કાર્યવાહીથી તેઓ પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે.
જી લકીરાજ, મોટા બિલ્ડરો સામે પણ આવકવેરા વિભાગ તપાસ કરે તેવી પણ શક્યતાઓ રહેલી છે, તો શું આ બિલ્ડરોના કોઈ નામ કે કઈ વિગતો સામે આવી છે ખરી?
જે બિલ્ડરો અને તમામ જે બિલ્ડરો મોટા છે તે રાજકોટના, તેના ક્યાંક ને ક્યાંક નામ છે તે ગુપ્ત રાખતા હોય છે આવકવેરા વિભાગ, કારણ કે જ્યારે જ્યારે આ પ્રકારની કાર્યવાહી જે આવકવેરા વિભાગ છે તે કરતું હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક પોતાની માહિતી છે તેઓ ગુપ્ત રાખતા હોય છે અને કાર્યવાહી હાથ ધરતા હોય છે. હાલ તો જે રાજકોટનો જે નવો વિસ્તાર વિકસતો વિસ્તાર છે, નવો 150 ફૂટ રિંગ રોડ એટલે કે સ્માર્ટ સિટી સહિતનો જે વિસ્તાર છે ત્યાં ફ્લેટ, મકાન અને જમીન મકાનના જે વેચાણ થયા હોય તેની દસ્તાવેજ નોંધણી થઈ હોય તે પ્રકારના દસ્તાવેજો છે તે પણ તેની પણ ચકાસણી કરવામાં આવી છે. તો નાના મવા અને મોટા મવા અને કાલાવડ રોડનો સહિતનો જે વિસ્તાર છે તેની પણ ચકાસણી છે દસ્તાવેજના નોંધણીની તે પણ હાલ તો કરવામાં આવી છે અને દસ્તાવેજો તેમણે કબજે કરવામાં આવી છે. આખી રાત સુધી આ જે સર્વે છે તે હાથ ધરવામાં આવ્યો હતો અને સવાર સુધી જે ઓપરેશન છે તે કરવામાં આવ્યું હતું. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી.